તો અમદાવાદના Isanpur માં આવેલી વેદાંતા ઇન્ટરનેશનલ સ્કૂલમાં તેર વર્ષીય વિદ્યાર્થીની સાથે શિક્ષક દ્વારા છેડતીની ઘટના બાદ જિલ્લા શિક્ષણ અધિકારી રોહિત ચૌધરીએ નિવેદન આપ્યું છે. ડીઈઓએ શાળાને ઘટના અંગે જવાબ રજૂ કરવા આદેશ આપ્યા છે અને શાળાએ આરોપી શિક્ષક પંકજ ગીરીને તાત્કાલિક સસ્પેન્ડ કર્યો છે. ડીઈઓએ જણાવ્યું કે તપાસમાં શાળાના કોઈ ખરાબ ઈરાદા દેખાતા નથી. શાળા સંચાલક ડોક્ટર ધારિણી શુક્લએ જણાવ્યું કે આરોપી શિક્ષકની બાર દિવસ પહેલા જ પ્રોબેશન પીરિયડ પર નિમણૂક કરવામાં આવી હતી. ઘટના બાદ શાળાએ તાત્કાલિક શિક્ષકને હટાવી દીધો અને પોલીસને પૂરો સહકાર આપ્યો.
પંકજગીરી નામના એક શિક્ષક દ્વારા જે રીતે છેડતીનો તેમના ઉપર આક્ષેપ એમના વાલી દ્વારા કરવામાં આવ્યો અને શાળાએ સંચાલકે તાત્કાલિક એમને છૂટા પણ કરી દીધા છે, પરંતુ તેઓએ ડીઓ કચેરીને સત્વરે જે જાણ કરવાની હતી તે જાણ ન કરતો અમોએ સમગ્ર ઘટનાનો અહેવાલ પણ માગ્યો છે અને તેમને કારણદર્શક નોટિસ પણ પાઠવી છે કે આવી કોઈ પણ ઘટના હોય તેને છુપાવવા વગર એની જે કંઈ બાબતો છે તે તાત્કાલિક જે છે એ કચેરીને પણ જાણ કરવી પડે. અને તે બાબતે જોકે દિવસો વધારે થયા નથી, એમનો ઈરાદો એવો હોય એવું પણ ધ્યાન પર નથી આવ્યું, પરંતુ છતાં પણ અમે એમનો નોટિસ આપી એમનો ખુલાસો પણ માગ્યો છે અને સમગ્ર ઘટના જે બનેલી છે તેનો અહેવાલ પણ માગ્યો છે.
શિક્ષકની ફરિયાદ જે સ્ટુડન્ટ છે એના માતા પિતાએ જ આ ફરિયાદ કરેલી છે.
એટલે વાલીએ તમારી સાથે કઈ વાતચીત કરી કે આવું આવું બનેલું છે એવું કંઈ?
વાલીએ તો જ્યારે આવ્યા ત્યારે એમને એવું જ કીધેલું હતું કે અમારી છોકરીની સાથે આ વાત કરે છે, બસ આ વાત એમને એ સિવાય એ સમયે આ પહેલી જ વાર જ્યારે આવ્યા ત્યારે આવી કોઈ પણ વાત કરેલી હતી નહીં.
ઓકે.
પણ એ જ મિનિટે એ સાથે વધારે જણા હતા એટલે સંસ્થાના મેનેજમેન્ટે તરત જ પોલીસને, સર્વપ્રથમ સરકારને જાણ કરવી જોઈએ, એ રીતે આપણે પોલીસને જાણ કરી અને એને પોલીસ સાથેની કાર્યવાહી કરવા માટે તાત્કાલિક એ લોકો એને લઈ અને એમને પોલીસ સ્ટેશને લઈ ગયા.